કચ્છ જિલ્લાના લખપત વિસ્તારમાં આવેલ ઇનલેન્ડ મેન્ગ્રોવ ગુનેરી સાઇટને Gujarat ની પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરવામાં આવી છે. વિશ્વના ગણતરીના અને ભારતના એકમાત્ર એવા સ્થળોમાંનું એક, જ્યાં દરિયા કિનારાથી લગભગ પિસ્તાળીસ કિલોમીટરના અંતરે મેન્ગ્રોવના હરિયાળા જંગલોમાં જો કચ્છ જિલ્લાના લખતર તાલુકામાં આવેલા ગુનેરી ગામનો બત્રીસ પોઈન્ટ ઇઠ્યોતેર હેક્ટર વિસ્તાર કુદરતી ઇનલેન્ડ મેન્ગ્રોવ સાઇટ છે. કચ્છની સૂકી ધરતી પર જ્યાં રણની રેતી પથરાયેલી હોય, ત્યાં લીલાછમ મેંગ્રોવના વૃક્ષોનું આ જંગલ ખરેખર એક અજાયબી છે. આ અનોખી વિશેષતા અને પર્યાવરણીય મહત્વને કારણે આ સાઇટને Gujarat બાયોડાયવર્સિટી બોર્ડ દ્વારા Gujarat ની પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરવામાં આવી છે.
આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે Gujarat ના મુખ્યમંત્રી હતા ત્યારે પણ એની દરિયાકાંઠામાં ચેરના વાવેતર માટે અને ચેરના જે વૃક્ષો છે એની જાળવણી માટે ખૂબ પ્રયાસો અને એના માર્ગદર્શન નીચે નીચે કામ થયું હતું.
આ વિસ્તારમાં એવિસેનિયા મરીના નામની મેનગ્રોવ પ્રજાતિ મોટા પ્રમાણમાં જોવા મળે છે. આ મેનગ્રોવ માત્ર વૃક્ષો નથી, પરંતુ વીસ પ્રવાસી અને પચીસ સ્થાનિક પક્ષીઓનું નિવાસસ્થાન છે, જેમાં ફ્લેમિંગો, હેરિયર જેવા દુર્લભ જળ પક્ષીઓનો સમાવેશ થાય છે. મેંગ્રોવ કાર્બન ડાયોક્સાઇડ શોષીને પર્યાવરણને સ્વચ્છ રાખવામાં પણ મદદ કરે છે અને ચક્રવાત, સુનામી જેવી આફતો વખતે કુદરતી દિવાલનું પણ કામ કરે છે.
મેંગ્રુવ્સ છે એ વાવાઝોડું, સુનામી અટકાવતા હોય છે. વિવિધ સમુદ્રી જીવો માટે એક નર્સરી, મતલબ એમના રહેણાંકી વિસ્તાર તરીકે એમને ઉછેર અને એમના વસ્તી વધારામાં પણ મદદરૂપ થતા હોય છે.